આજે વાર્તાલાપ કરવા માટે એને ગેટ ટુગેધર મળી શકાય અને ખાસ કરીને તમે જે લોકો રાજ્ય સરકારની સરસ મજાની બધી પોઝિટિવ વાતો પોઝિટિવ વાત પોઝિટિવ વાતો હંમેશા પ્રેસ મીડિયા ચેનલોમાં આપો છો અને રાજ્ય સરકાર જે રીતે કામ કરી રહી છે એની હકારાત્મક જે તમારા તરફથી એમને હંમેશા

બધા જ મિત્રો ઉપસ્થિત રહ્યા એટલે બદલ હું આપ સૌને હૃદયથી આભાર માનું છું આવકારું છું સાથે મારા બંને મારા મિત્રો આમ તો અમારે માધુભાઈ અને ભાઈ રાજુભાઈ આ બંને સાથે જૂનો નાતો વર્ષોથી એક પારિવારિક ભાવનાથી જોડાયેલા છે અને તમે બધા પણ અમારી સાથે હંમેશા એક કુટુંબના અને પારિવારિક ભાવનાથી જોડાયેલા છો એટલે આજે ખાલી વાર્તાલાપ અને તમને બધાને મળવાના ભાવથી આજે મળ્યા છીએ તથા તમારા મનમાં કઈ હોય તો જો પીવાના પાણી માટે રાજ્ય સરકારે જે રીતે વ્યવસ્થા ગોઠવી છે અને એના ભાગરૂપે લગભગ મોટા ભાગના ડેમોમાં જે પચાસ પંચાવન ટકા જેટલું પાણી એવરેજ છે અને એમાં જ્યાં જ્યાં જે ડેમમાં પાણી છે ત્યાં પીવાના પાણીની યોજનાઓ જ્યાં બની છે એ ડેમમાં પીવાના પાણી માટે રિઝર્વેશન રાખ્યા પછી જ સિંચાઈનું પાણી આપવું એવો એક નિર્ણય થયો છે જે જગ્યાએ આપણને કેનાલો મારફતે અથવા ડેમ મારફતે પાણી સૌની યોજના ડેમમાં નાખીને પછી આપવાનું એટલે દાખલા જગ્યાએ રાજકોટની અંદર તો રાજકોટના આપણે બંને ડેમોમાં આજી ડેમ અને નેરી એકમાં આપણે નેવથી પંચાણું ટકા સુધી આજે પંચાણું ટકા પાણી ભર્યું છે સૌની યોજનાથી બંને ડેમો પૂરેપૂરા ભરી લીધા છે થોડી કેનાલો જે ભયજનક છે એ રિપેરિંગ માટે નિગમ તરફથી મુકાવાની છે એમાં જે સમય પાણી બંધ રાખવાના છીએ એની વૈકલ્પિક વ્યવસ્થા પીવાના પાણી માટે રાજકોટ શહેર માટે કરી છે અને ગ્રામ્ય વિસ્તારોમાં જ્યાં પીવાનું પાણી ઉપાડવાના એવી જગ્યાઓ બધી અમે એટલો ભાગ કેનાલોનો કાં તો સ્ટોર રાખવાના છીએ પાણીનો અથવા તો એની વૈકલ્પિક વ્યવસ્થા કરી લીધી છે એટલે રાજકોટ સહિતના સૌરાષ્ટ્રમાં બીજી ક્યાંય પીવાના પાણી માટેની સમસ્યા ન રહે એ માટેની અમારા પાણી પુરખા વિભાગ અને જળ સંપત્તિ વિભાગ અને માન્ય મુખ્યમંત્રી આદરણી ભૂપેન્દ્રભાઈના એમના સંકલનથી અમે આ પીવાના પાણી માટેની કોઈ ચિંતા ન રહે એ વ્યવસ્થા કરી છે માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પણ જે રીતે અમને એમનું માર્ગદર્શન અને સૂચનાઓ મળી છે એ પ્રમાણે અમારો જળ સંપત્તિ વિભાગ અને પાણી પૂરઠા વિભાગ બંનેના સંકલનથી આ પીવાના પાણી માટેની કોઈ સમસ્યા નહીં રહે એનો હું તમને રાજ્ય સરકાર વતી ને માન્ય મુખ્યમંત્રી વતી હું ખાતરી આપું છું જે ડેમો ખાલી છે એ ડેમો ની અંદર થી અમે ડિસિલ્ટિંગ માટે કાપ કાઢવા માટેની જે ખેડૂતો લઈ જવા માંગતા હોય તો સો ટકા ખર્ચે લઈ જઈ શકે એ રીતની અમે આ એકાદ બે દિવસમાં સૂચનાઓ બધે જવાની છે અને જે ડેમોમાં પાણી છે અને ખાલી થતા જશે એવા ડેમો માં જેથી પીવાના પાણી માટેની એ ડેમમાંથી ઉપાડવા માટેનું નહીં હોય એવા ડેમોને પણ અમે ખાલી થશે એ પ્રમાણે ડીસિલ્ટિંગ માટે કાપ લઈ જવા માટેનું આ સુજલામ સુધલામ જળ અભિયાન ટુ પોઈન્ટ ઓ કેચ ધ રેન્જ આના હેઠળ અમે આ વખતે પણ આ વ્યવસ્થા શરૂ કરવાના છીએ અને માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ આ વખતે અમને સૂચનાઓ આપી છે કે વ્યવસ્થા ગોઠવાઈ છે તેમાં ખાસ કરીને જ્યારે આપણને લાગે વળ ત્યાં સુધી આજે રાજકોટની આજુબાજુમાં અગાઉ માન્ય પૂર્વ મંત્રીશ્રી જાહેરાત કરેલી પણ પ્રશ્ન એવો છે કે અત્યારે રાજકોટની આજુબાજુમાં ક્યાંય મોટો ડેમ બનાવી શકાય એટલી કોઈ ખરાબાની જગ્યા સરકારી જગ્યા મળી શકે એવી કોઈ શક્યતા જેને કહીએ મીડિયમ ડેમ મધ્યમ પ્રકારના ડેમ બનાવી શકાય એવી પણ અત્યારે મેં પ્રયત્ન કરીએ છીએ કે ખરાબાની જગ્યા મળશે તો આપણે રાજકોટની આજુબાજુમાં ડેમ બનાવી શકાય પણ જે જગ્યાએ આપણને ખરાબાની જગ્યા ઉપલબ્ધ છે એવી જગ્યાએ રાજ્ય સરકારનું મન ખુલ્લું છે ત્યાં અમે ડેમ બનાવવા માટેની અમારી તૈયારી છે ખેત તલાવડીઓનો આ પ્રોજેક્ટ અમે ગયા વર્ષે મૂક્યો હતો એમાં ખાસ કરી ઉત્તર ગુજરાતની અંદર એનો લાભ ખેડૂતોએ ખૂબ સારો લીધો છે આ વખતે અમે સૌરાષ્ટ્રના મોટા ભાગના જિલ્લાઓમાં અમરેલી રાજકોટ અને બોટાદ સહિતના બધા આજુબાજુના જિલ્લાઓમાં સૌરાષ્ટ્રના જિલ્લામાં જે ખેડૂતો પોતાના ખેતરમાં ખેત તલાવડી બનાવવા માંગતા હોય એ ખેત તલાવડી બનાવવા માટેનો પ્રોજેક્ટ અને એની ગ્રાન્ટની જોગવાઈ પણ આ વખતે અમે કરી ગયા વખતે હતી આ વખતે પણ કરી છે પણ ગઈ વખતે થોડો પ્રચાર પ્રસાર ઓછો થવાને કારણે ખેત તલાવડી ઓછી બની હતી આ વખતે વધારે ખેત તલાવડી બનાવી શકાય અને પાણી ખેતરમાં ત્યાં ત્યાં રોકી શકાય એ પ્રોજેક્ટ હેઠળ કેન્દ્રીય મંત્રી આદરણી સી આર પાટીલ સાહેબ અને અમારા મુખ્યમંત્રી આદરણી ભૂપેન્દ્રભાઈ અમને સૂચનાઓ આપી છે અને સંપત્તિ વિભાગ એ તરફ આગળ વધી રહ્યું છે ખાસ કરીને જે કેનાલો વધારે ડેમેજ છે આને રિપેરિંગ કરવી ખૂબ આવશ્યક છે એવી નર્મદાની કેનાલો અમે થોડી બંધ કરવાના છીએ અને એના સિંચાઈનો પ્રશ્ન એમાં થોડો થોડોક સમય એક મહિના માટે બંધ રહેશે સિંચાઈ પૂરતો પ્રશ્ન રહેશે પણ પીવા માટેનો કોઈ પ્રશ્ન એમાં ઉપલબ્ધ એટલા માટે નહીં રહે કે પીવાના પાણી માટેની જે કેનાલો મારફતે પાણી આપીએ છીએ કેનાલ ચાલુ રાખવાના છીએ એ સિવાયની કેનાલો અમે થોડોક સમય રિપેરિંગ કરવી પડે એ ખૂબ આવશ્યક છે એટલા માટે નિગમ તરફથી આ કેનાલો બંધ રાખવાના છે આ એના માટે દરેક જગ્યા દાખલા તરીકે અમે નાવડા પાણી ઉપાડીએ છીએ તો નાવડા ની જે વલભીપુર બ્રાન્ચ કેનાલ છે રાખવાનું ચાલુ રાખવાની જે જગ્યાએ પીવાનું પાણી ઉપાડીએ છીએ એવી જગ્યાએ કેનાલ અમે ચાલુ રાખવાના છીએ એટલે એમાં એ કોઈ પ્રશ્ન રહેવાનો નથી એટલે ટૂંકમાં ક્યાંય બંધ કરશું તો એની પીવાના પાણી માટેની વૈકલ્પિક વ્યવસ્થા કર્યા પછી જ કરવાના છીએ એટલે પીવાના પાણી માટે કોઈ સૌરાષ્ટ્રની કોઈ જનતાએ અથવા તો રાજકોટની જનતાએ બિલકુલ ચિંતા કરવાનો કોઈ સવાલ જ નથી અને રાજકોટ ની બિલકુલ એટલા માટે બંને ડેમ માં અમારી પાસે અત્યારે પંચાણું પાણી ભર્યું છે બે મહિના સુધી જે પાણી અત્યારે ઉપાડીએ છીએ એ પ્રમાણે એ જ પરિસ્થિતિમાં ઉપાડીએ તો બિલકુલ બે મહિના માટેની રાજકોટની જનતાએ પીવાના પાણીની ચિંતા કરવાનો કોઈ સવાલ જ નથી અને એમાં અમે એસી વીસ માટે એની યોજના દાખલ કરીએ છીએ એસી અને વીસ ટકા એસી રાજ્ય સરકાર ભોગવે અને વીસ છે સંસ્થા જો ભોગવા તૈયાર થાય સીએસઆર ફંડમાંથી તો એના માટે આનો પરિપત્ર થઈ ગયો છે એકાદ અઠવાડિયા પછી અમલવારી કરવાના છે ને હજી આ આ એટલા માટે તમારા સૌના ધ્યાન ઉપર તરીકે અમને વાત થઈ કે કેનાલ આપણે બંધ કરીએ છીએ તો એના માટેની વૈકલ્પિક વ્યવસ્થા જે કરોડ રૂપિયાની આ વખતના બજેટમાં જોગવાઈ કરી છે ભવિષ્યમાં લાંબા ગાળા માટે જે કેનાલો વર્ષો પહેલા બની છે એને બંધ રાખીને રિપેરિંગમાં મૂકવી હોય તો એની બાજુમાં વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે એમાં બારસો કરોડ રૂપિયાની જે બલ્ક પાઇપલાઇનો નાખવાના છીએ આગામી દિવસમાં નખાઈ જશે પછી બંધ કરીએ તો પણ આ પાણી પીવાના પાણી માટે કોઈ નહીં અત્યારે અત્યારે મળે મળે છે છે એમાં આપને કહું દાખલા તરીકે ધોળી ડેમ માંથી અમે વડોદ ડેમ સુધી પાણી લાવીએ છીએ જ્યાંથી લિંક બે અને ચાર નું પાણી ઉપાડીએ છીએ ત્યાં અમને પાણી શોર્ટ શોર્ટફોલ છે થોડો એની બાજુમાં પાઇપલાઇન નાખીએ એટલે આપણે વધારાનું પાણી મળે જેથી કરીને પમ્પિંગ સ્ટેશનમાં કોઈ પ્રોબ્લેમ ન હોય એમાં કેનાલમાં કોઈ વખત પાણી ઓછું મળતું હોય તો એની બાજુમાં ક્યારે કેનાલમાં પ્રોબ્લેમ ઉભો થયો હોય તો પીવાના પાણી પ્રશ્ન ઉભો ન રહે એટલે સાઈડમાં બીજી જે પાઇપલાઇન વૈકલ્પિક વ્યવસ્થા એને કહીએ છીએ કે પીવાના પાણી માટે ક્યાંય ચિંતા ના રહે એટલે આ પાઇપલાઈન બારસો કરોડ રૂપિયાની અમે આગામી દિવસમાં એનું નાખવા માટે આપણે